હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ મોર્નિંગ બધાયને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બટા.
ગુડ મોર્નિંગ. વાહ વાહ વાહ, જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાને, ફેમિલીને, અને good morning, happy morning.
Good good morning, good morning. પેલા મસ્ત મજાનો સુવિચાર કહી દ્યો.
આપણે કલ્પના કરીને કાંઈ પણ તો એનો અમલ કરવો પણ જરૂરી છે, કારણ કે સીડીઓ હોય, સીડીઓ એને આપણે ખાલી જોતા રહીને તો કાંઈ ન થાય, એને ચડવું પડે.
અરે વાહ, સાચી વાત હે.
રેડી?
સપનાઓ જો તો એને અમલમાં લાવવા પડે.
લાવવા જ પડે. કાંઈ પણ આપણે નક્કી કર્યું કે આપણે આ વસ્તુ કરવાની છે તો એ કરવાની છે, પછી આપણે એક્ઝામ્પલ તરીકે એને જોતા રહે તો નહીં થાય.
હા, આ કરવાનું હોય, આ કરવાનું હોય, આ કરવાનું એમ ન થાય કાંઈ, એને ઓલા અમલમાં લાવવું પડે હિંમત રાખીને.
કરવું એટલે કરવું જ, ગમે એ થાય, ગમે એટલા પથ્થર વચ્ચે આવે, ગમે એટલા માણા વચ્ચે આવે તોય કરવું.
અરે વાહ, અરે વાહ વાહ, હા હા, હિંમત નહીં હારવાની, બીજું હું.
હિંમત હારવાની નહીં, હિંમત હારવાની નહીં.
હમ
અને હે ને આજે શું કે ખબર હે, હમણાંથી હું તરબૂચ, દ્રાક્ષ કે કાંઈ પણ એવું ખાતી નથી ને, તો બા બિચારા કે ખુશી કે તું કઈ ખાતી નહોતી ને, તો મને એમ થયું લાવ ને કારણ કંઈક બીજું લેવ, તો બા આકર ટેટી લઈ આવ્યો મારા હારું. જો આયા પડી બે.
<laughs> આકર પેટી પડી હે બે.
ઈ કે નાની નાની બે લઈ આવી, ઈ કે ઈ તો ખવાય, ઈ કે દીકા, ઈ કે તું ઈ ખાઈ જે, ઈ કે
તો એ ખવાય પણ ફ્રીજમાં મૂકેલું ન ખવાય ખાલી.
ફ્રીજમાં નથી મૂકી એટલે જો બહાર
હા હા,
ફ્રીજમાં મૂકવી નથી.
રાખી હે.
હા, ફ્રીજમાં મૂકવી નથી, એ તપેલામાં ભરીને રાખી દેવાની અસલ ઢાંકી.
એમ બીજું કઈ વાંધો નહીં, તો ફ્રીજમાં ન મૂક, ફ્રીજમાં નહીં મૂકવાની. અરે વાહ, સાચી વાત હે.
હા, તો ઈ કે
તો શું આજે શું પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ કઈ નક્કી ન હોય, હજી તો હવાર પડી છે. જો મશીન કપડા ધોવે હે ને એટલે અમે બે આયા બેઠી હોય.
<laughs> એક સારું થઈ ગયું, નકર અત્યારે કપડા ધોવાતા હોય કા.
હા, તો ઈ તો ભાઈ જો મશીન હે એટલે એમાં નાખી દીધા ખુશીએ.
હા
હા હા,
બા બા આવું ખબર હે,
આઈ છે ને બા ને શાકભાજી વેલા લઈ આવ્યા, કેમ કે
બધું વેલા કમ્પ્લીટ સાંભળત કરી, ઘડીક વાર નાખ્યા ને પછી થોડીક વાર પછી ગયા, ઓલું હરકા ધોવે એક નથી ધોતું, પાછા આવ્યા, પાછા ગયા, કેટલે પૈસો મેં તો બા ધોવાઈ જઈશ.
<laughs>
હજી હજી આજ પેલા વેલું હતું ને એટલે.
જોવું પડે હરખું હરખું કામ કરે. એ કાંઈ વાંધો નહીં, ચેક કરવું પડે ને મમ્મીને હરખા ધોવે કે નહીં, નકર પાછું દે.
ના ના,
ના, ઈ તો હરખા ધોવે, પાછું ઈ કઈ બોલતું નથી ને ઈ બધું હું જોવા જાતી હતી.
અવાજ નથી કરતું મશીન, કે જે ઓલા ટોપ લોડ ના હોય ને અવાજ ઘણાય કરે હે, અને આ અવાજ નથી કરતું એમ, એટલે ધોવાય છે ને એટલે વિસલ વાગશે, સમજ્યા?
કે હા હમ હા, એ ઓલા વાગશે બીપ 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 ટીટ ટીટ ટીટ, કઈ પણ વાગડ વાગડ છે.
હા, જોને કેવું કર્યું હે બધું હે.
હા,
બરાબર દાંત આવે હાચે ઘણી વાર તો.
બા તો કેટલું વિચાર્યું ખબર હે આજે બાએ, કઈ રીતે ધોવાતા હશે, પાણી કઈ રીતે નીકળતું હશે, વિચાર તો કરો. ઈ કે બેઠા બેઠા બા
પાવડર કઈ લિક્વિડ કઈ રીતે અંદર જાતું હોય છે, આ બધું મિક્સ કઈ રીતે, કે બધા કપડા કઈ રીતે ધોતું હોય છે, આટલું બધું નાખી દઈ કે
બસ પછી કોરા કઈ રીતે કરતું હશે. બાએ તો ઘણું વિચારી લીધું હે આજે, એના ઉપર ડીપમાં વિચાર લખ્યું હે.
ડીપમાં કાંઈ
પણ જો આપણે તો બધાય હાથેથી અત્યાર લગન બધાય ધોવા માંડ્યા હે, પછી આ બધું આવ્યું એટલે આપણે જરાક વિચાર તો થાય જ ને.
હમ થાય થાય, કાંઈ વાંધો નહીં.
હે
ચાલો બધાય જમવા.
હાલો બધા જમવા.
જો બટેકાનું શાક, રોટલી, કાકડીનું કચુંબર, પછી ટેટી, નારિયેળના લાડુ, દાળ ભાત, પાપડ, છાશ.
મમ્મી સ્ટેટી, નારિયેળ લાડુ, બહુ બધું મેનુ હે, બહુ મોટું મેનુ. હાલો બધે જમવા કા.
હા હાલો બધા જમવા.
જો આપણે તો રોટલી ને શાક ચોરવા માંડ્યા હે.
બા તો ચોરવા માંડ્યા હે.
હા હા, હું ક્યારની વિચારું કે કાંઈક મિસિંગ હે, કાંઈક મિસિંગ હે, પણ ખબર નહીં. પણ ચશ્મા રૂમમાં ને રૂમમાં પડ્યા હાજ હવારના, બોલો.
હમણાં વચ્ચે એક દી કોમેન્ટ આવી ને, કેમ દીદી ચશ્મા નથી પહેર્યા, ચશ્મા
હા,
ના પહેરું જ છું, પણ ક્યારેક ક્યારેક ભૂલાઈ જવાય હે.
પહેરો. તો કાંઈ વાંધો નહીં, યાદ રાખો.
ઈ તો મહિનો બે મહિના થાય ને એટલે તને ઓટોમેટિક ખબર પડી જશે, હા દેખાતું નથી.
હમ પપ્પા લાડવા ખાધા કેવા બન્યા?
હજી ખાવું પછી.
હજી ખાય એમ ને, ખાઈ લ્યો પછી કહીજો.
ચાખી
સરસ બન્યા.
સરસ બન્યા ને?
હમ.
હમ સરસ.
મસ્ત હે. પપ્પાને ગયડા ભાવે ને એટલે ગયડા.
પપ્પાને ભાવ છે.
પપ્પાને ભાવે એટલે પરફેક્ટ મીઠાઈ હોય.
હા હા.
Good afternoon Khushi.
Good afternoon. હાલો બધા ટેટી ખાવા.
હુઈ ગયો તો મદનિયો, હુઈ ગયો તો?
હા હું છે ને કેટલા ખબર દોઢ વાગે આજે વહેલા સુઈ ગઈ હતી અને અત્યારે વાગ્યા ત્રણ,
હમ વેલા વેલા ઉઠી ગઈ.
એટલે ત્રણ વાગે પછી થોડું કામ હતું ને એટલે ઉઠી ગયા.
હમ
તમારા માટે મસ્ત મસ્ત રીલ્સો પછી બનાવવી પડે ને અમારે.
હા, ઈ કામ હોય ને. આ જો મેડમ ખાવા બી ગયા શક્કર ટેટી.
હા હવે તો ટેટી તો ખાવું ને, રોજ હું ઉઠીને એટલે તરબૂચ ને દ્રાક્ષ ને એવું ખાતી, તો હવે ટેટી ખાઈશ.
કાંઈ વાંધો નહીં, મીઠી હે
હા અને મસ્ત હે, એક નંબર હે. બા લઈ આવે ને એટલે ચાખીને જ લઈ આવે, મીઠી હોય ને તો જ લાવે.
તો સરસ, તો સરસ, કાંઈ વાંધો નહીં.
તો હવે જો નાસ્તો કરવો તો જ મેં કીધું મારે બીજું કઈ ખાવું નથી તો ટેટી ખાઈ લઉં થોડીક.
થોડીક ખાઈ લે, ખાઈ લે.
હા
પાછી ખુશીને ભાવે, મને ભાવે નહીં ટેટી.
આશીષ તો ટેટી નો ભાવે, તરબૂચ તો વળી આશીષ ખાય અને દ્રાક્ષ તો નો ખાય આશીષ બહુ.
હું ઓમ નો ખાવ, દ્રાક્ષ ભાવે ખરી પણ શરદીને લીધે નો ખાવ હું.
હા
પણ એ ટેટી એને ભાવે, મને તો હાવ ભાવે જ નહીં. મોઢામાં નહીં નાખી મેં કોઈ દી, કોઈ દી નથી ખાધી ખુશી મેં.
આશીષ ટેટી નો ખાય. હા તો તમારે ખાવું હોય તમે લઈ લ્યો નાસ્તો. હાલો.
હું લઈ લઉં ને હમણાં ઓલા બધા પડીકા કાલ લઈ આવ્યા, ચેવડો બેવડો બધું કાઢું ને.
હા એવું આશીષને ભાવશે તો એ તમે લઈ લ્યો.
હમ કાંઈ વાંધો નહીં, હાલો નાસ્તો કરી લઈ.
હા તો બાએ તો પેલા નાસ્તો કરી લીધો હતો અને બાની એક જગ્યાએ જવાનું હતું, ત્યાં બા ગયા છે અત્યારે, એટલે અમે બે હવે નાસ્તો કરી
નાસ્તો કરવા બેઠા, બા આવે પછી અમે બધી બીજું બધું કામ હે રીલ્સનું ને એ બધું પતાવી દઈ.
ઈ પતાવી પછી.
ચાલો રીલનું શૂટિંગ તો થઈ ગયું. બા આવ્યા હતા એટલે તરત જ રીલનું શૂટિંગ ચાલુ કરી દીધું અમે.
ને બા મસ્ત મજાનું હવે કંઈક ભજન કે લગન ગીત કે કાંઈ પણ સંભળાવી દ્યો.
બોલો બટા.
બા એક લગન ગીત ગાઈ દ્યો. બધાની રિક્વાયરમેન્ટ છે ને કે અત્યારે લગન સીઝન છે ને તો લગન ગીત ગાવાનું છે.
હા,
લગન ગીત ગાઈ દ્યો. હાલો. હા
હાલો, યાદ કરું હો અમારા વખતનું.
હા,
હા, એ બધું હાલે, તમારા વખતનું ને અમારા વખતનું.
સસરાજીના માનસ સરોવર રૂપલાયની પાર રે, ઈ પારે બેસીને બેની રાખજો કુળની લાજ રે, ઈ પારે બેસીને બેની રાખજો કુળની લાજ રે. સસરા તમારા દશરથ જેવા, સાસુજી કૌશલ્યા માત રે. સસરા તમારા દશરથ જેવા, સાસુજી કૌશલ્યા માત રે. દેર તમારા લક્ષ્મણ જેવા, દેરાણી ઉર્મિલા જોડ રે. સસરાજીના માનસ સરોવર રૂપલાયની પાળ રે, ઈ પાડે બેસીને બેની રાખજો કુળની લાજ રે.
અરે વાહ વાહ, હે જોરદાર.
જોરદાર
હે
ફીલ આવી એમ કે આપણે લગનમાં ક્યાંક બેઠા છીએ.
લગનમાં ક્યાંક બેઠા એવું. હાલો, આજે રાતનું મેનુ શું હે?
કઈ નક્કી નથી કર્યું હો.
હજી નક્કી નથી કર્યું?
નહીં, કાંઈ નક્કી નથી કર્યું.
અરે કાંઈ વાંધો, હાલો નક્કી કરી નાખો.
નક્કી કંઈક કરી નાખી, કંઈક બનાવી નાખશી.
બે હા હું વહુ મળીને.
હમ
હમણાં કઈ વિચાર કરી.
વિચાર વિચાર.
ચલે તો ચા ભાખરી આપડી તો.
મમ્મી, આપણા ત્રણસો કે થવાના હે, કેટલી ખુશી હે તમને?
હા બટા,
વાહ, જોયું? બાની બા બાનું એક ફિક્સ છે. બાની જ્યારે ખુશી અને આમ ઓલી કરવી હોય ને વ્યક્ત, એટલે બા આમ જ કરે,
મોજે મોજા જ હોય ને.
તરત ચાલુ થઈ જાય રાહડા લેવાનું.
એમ નહીં, ખુશી આપણા ઘરમાં સારું થાય તો રાજી ન હોય? હે હા, આપણને ભગવાને મોકો આપ્યો હે તો આપણે રાજી જ થવાનું હોય ને.
રાજી જોઈને.
હે, તમને દેખીને અમે પાછા ઓર રાજી
હા,
રાજી જ થાય ને.
હમ.
લાઈક કરી દેજો અમારા vlog ને.
હા, vlog ને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટ ફટ લાઈક કરી દો હાલો બધાય.
અને આ તમે જોજો, જો બાળલોકમાં આવે છે ને, તમે ઝટ ઝટ લાઈક કરજો.
બા તમ બધા કે જ છે કે બા તમે હેને vlog, શું એક કોમેન્ટ હતી?
તમે vlog ની શાન હો ને, ઓલા, ના vlog ના હીરા હો, હીરા હો ને ખુશી vlog નો તાજ હે એમ.
ના, એવું નતું, તમે ભૂલ ખાવો.
તો હું એવું તો એવું કઈક હતું.
બા હે ને આ vlog ના તાજ હે અને ઈ તાજ અંદરનો હીરો ખુશી છે.
ખુશી, હા, ઊંધું થઈ ગયું મારે જરાક આમ તો.
હારું હારું હારું.
ઈ મારે જરાક ઊંધું થઈ ગયું.
તો બા હે ને મને બે ત્રણ દિવસથી આ વસ્તુ કે હે કે ખુશી આપણે ત્રણસો કે થવાના હે, પ્લસ મારો બર્થડે આવવાનો હે, કાંઈ પણ હોય ને તેથી મારી એક જ ઈચ્છા હે કે બસ તું ત્યારે સાડી પહેરજે ઈ કે. તો હા, બાની ડિમાન્ડ હે કા બા?
હા, બાની ડિમાન્ડ હે ખુશી પાસેથી.
બા
કહીએ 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 કે એવું પહેરીને તો આપણે સારું લાગે.
કાંઈ વાંધો નહીં, તો આપણે છે ને સાડી પહેરવાની હે ત્યારે, બરોબર?
હા,
ત્રણસો કે માં.
હા, ત્રણસો કે માં.
ઓકે, કાંઈ વાંધો નહીં.
હવે ઈ ત્રણસો કે માં પહેરવું કે બર્થડે માં પહેરવું ઈ કન્ફ્યુઝ વાળું હે, પણ
એ કાંઈ વાંધો નહીં,
હજી
પહેરસી ખરી આપણે.
પહેરશો. એ બા બાની ડિમાન્ડ હે.
હજી નક્કી નથી.
એ બા એ હમણાં કીધું કે તું હે ને ત્રણસો કે માં હે થાય ને ત્યારે તું હાડી પહેરજે, મસ્ત લાગીશ કે.
હા,
કઈ કઈ પહેરીને તો આપણને હવું હવું મજા આવે.
હા
તો આપણે કાંઈ વાંધો નહીં, સાડી પહેરશું અને બાની ડિમાન્ડ તો આપણે બધી પૂરી કરી જ છીએ, એમાં કઈ સવાલ જ નથી.
હા, પૂરી કરવાની જ હોય ને.
અને હું તો બહાર નીકળું ને આશીષ એટલે બધાય મને એમ કે બા તમે ઓલા યુટ્યુબ વાળા હો ને, એ બા તમે ઓલા યુટ્યુબ વાળા હો ને.
બા દરરોજ શાક લેવા જાય ને એટલે બાને બધાય મળે, તો એ બધાયને thank you so much કે
તાઈ મને તાઈ કેટલા
હા.
બધાય. હા,
તમે અમારા vlog જોવો છો. બધા એમ કહે છે કે અમે તમારા vlog દરરોજ લાઈક કરીએ છીએ. બા મને દરરોજ આવીને કે ખુશી આજે એક મને બેન મળ્યા હતા અને મને આવું કહેતા હતા કે અમે તમારા vlog લાઈક કરી હી એમ.
હમ.
અને પછી ખબર પડી ને કે બા આપણે નવસારી નહીં, એટલે હવે અમે તમને વધારે લાઈક કરશું ઈ કે. તો બધાયને thank you.
Thank you. અમે ગઈકાલે ગયા ડીમાર્ટમાં ત્યાં ગયા હતા ને એક બેન મહિલા હતા કે કેમ બા નો દેખાણ કે મેં કીધું અમે કીધું અમે ખરીદી કરવા આવ્યા હતા તો બે જ નીકળી ગયા કીધું બા.
હા, અમે હે ને ખરીદી કરવા નીકળીને તો હમણાં હે ને પછી બાને ખોટા હેરાન નથી કરતા. ગાડી, હા, ગાડી લઈને નીકળી એક તો વચ્ચે ટ્રાફિકમાં હલવાઈ જાય, બીજું બધો ટાઈમ ખોટી થાય.
નાનકડી વસ્તુ લેવા જ આવી હોય એમાં બા ને હું લઈ જાય.
પાછો હમણાં લગન સીઝન અને બેન વાજા વાળા પાછી ઓલી આપણી ફોર વ્હીલ કાઢવાનું હતી, ઈ એક પ્રોબ્લેમ થાય છે.
હા, એટલે ટ્રાફિકમાં ફસાઈને એવું બધું કરીને તો અમે બે છે ને બધી ખરીદી કરી આવીને વસ્તુ લઈ
હા,
ને અમારે નજીક નજીક વધારે એટલે હું અમારે પાંચ મિનિટ થાય પહોંચતા, વળી ગાડી કાઢવી ગાડી પાર્ક કરવામાં વધારે ટાઈમ થઈ જાય,
આવી એમ, તો વાર ન લાગે.
તઈ
હા,
એના કરતા બાઇકમાં અમે બે જલ્દી પહોંચી જાય.
પાછી જ્યાં ત્યાં ગાડી પાર્ક નો રહી.
ન રહીએ ને ફોર વ્હીલ
ના હો, જ્યાં ત્યાં ન રખાય.
હા,
રાખવી તો
તો જો બધાય બેઠા હતા ને તો સાંજનું છે ને મેનુ ડિસાઈડ કરી નાખ્યું. આશીષ કે મારે કંઈ ખાવું નથી નવીનમાં કાંઈ, તો મેં મારે ખાવું નથી, મેં ખીચડી વઘાર નાખી, ખીચડી વઘારેલી મજા આવશે ખાવાની. અને ભાખરી રોટલી કરી નાખી એટલે બધાને મજા આવી જશે. અને થોડુંક શાક કરી નાખશી આપણે. અને જો આશીષ છે ને અત્યારે કામ પર બેસી ગયા છે એનું કામ લઈને.
હમ કામ લઈને બેસી જાય, હાલો કામ કરવા. બધા કે ને હાલો ખાવા, હું કહું હાલો કામ કરવા.
એ એ વાત સાચી, હાલો કામ કરવા. હે એ તો તમારે જ કરવું પડશે, એ તો કોઈ નહીં કરે.
હા,
કામ મમ્મી
ખાવનું કામ.
આવનું કામ હવે જ કરવું પડે.
હવને કરવું પડે. આશીષ હજી બધા ક્વેશ્ચન કરે છે કે તમારા હસબન્ડ શું કામ કરે છે?
હા, આમ
મારા હસબન્ડ એક તો યુટ્યુબર છે જ, એ તો તમને લોકોને ખબર હે.
એક તો યુટ્યુબર હું, બસ બીજું હું ગ્રાફિક ડિઝાઇનર છું.
અરે વાહ, મસ્ત મસ્ત ડિઝાઇન બનાવે મારા હસબન્ડ બધી કા.
હા હા, બધા લોગોસ કંપનીના અને બધા એ બધું એવું બનાવવાનું હોય ને, packaging design, work from home.
અને work from home છે એટલે આશીષ આખો દી ઘરે હોય એટલે અમને હાવ મજા આવે ને હેરાન કરવાની.
હા, હું ફ્રીલાન્સિંગ વર્ક કરું છું એટલે હું ઘરે હોય આખો દિવસ.
હા હા, તો મમ્મી આપણા બેને મજા આવે ને કાંઈક લેવું હોય, આશીષ બટા લઈ આવતો, મમ્મી એમ કયો, હું કહું આશીષ આ લઈ આવી દ્યો ને.
હા
જો આપણી છે ને ખીચડી વઘારી નાખી છે, આમાં જો ખીચડી હજી હવા નથી નીકળી.
<laughs>
અને બીજી વસ્તુ આપણે છે ને હવે રોટલી ભાખરી કરી નાખશું, બે રોટલી બે ભાખરી કરી નાખી.
હા હા,
પપ્પા બે રોટલી દરરોજની ફિક્સ છે, પપ્પા બે રોટલી જાડી ખાય છે એટલે પપ્પા માટે જો આ બે રોટલી આવી જાડી કરીશ અને બે ભાખરી આશીષ માટે.
જાડી ખાય છે. હમ વિચારતા હશે કે જા રોટલીનો લોટ કેમ જાડો, કેમ પપ્પા એને એકદમ જાડી રોટલી ખાય.
એટલે મારે હા, અને ભાખરીનો લોટ થોડોક પોચો જ રાખીએ એટલે હે ને આશીષને એકદમ ક્રિસ્પી હોય ને, ફૂલ ક્રિસ્પી એવી ન ભાવે, મીડિયમ ક્રિસ્પી કરી એમ.
હમ
તો હવે આપણે છે ને ભાખરી રોટલીની કરી નાખીએ અને થોડુંક આપણે ભીંડાનું શાક કરી નાખ્યું, એટલે જેને શાક ખાવું હોય ને એ શાક ખાય છે. આપણે તો વઘારેલી ખીચડી છે ને એટલે આપણે રોટલી ન જોઈએ ને ભાખરી ન જોઈએ, ખીચડી એક જ ખાઈશું
હમ બસ મારે ખીચડી ને ભાખરી હાલશે,
ભાખરી. અને મમ્મી વળી મમ્મીને શાક થોડુંક આટલું કર્યું છે, જેને ખાવું હોય એ ખાય છે.
થોડુંક હાડાઈ જેવું. હમ
તો હવે આપણે ચાલુ કરી દઈએ. અડધી રસોઈ તો બની ગઈ છે, અડધી રસોઈ બને. અને આજે છે ને પાછી આપણે એક ગેમ રમવાની છે મસ્ત મજાની.
નાનકડી કેવી મસ્ત.
અને ઈ ઓલી વખતેની જે ગેમ હતી ને એ ગેમ આશીષે મને સજેસ્ટ કરી હતી, પણ આ વખતે હું એક ગેમ લઈને આવી, હું આશીષને કહીશ પછી જમીન ફ્રી થઈ જાય ને પછી.
Okay, no problem. આ વખતે તો હું જીતીને જ બતાવીશ.
હા, હજુ મારા ચસ એવું હવે જોઈ, આજુ મારા ચશ્મા સાફ કરવા જઈશ.
હા,
મારા ચશ્મા જો ધૂળ, આમ જો
તો કરતા રહ્યો, સાફ કરતા રહ્યો. હા, હાથ અડાડેસ ને એટલે તો હાથ અડાડ્યા હોય તો બ્લર થઈ જાય ને.
બ્લર બ્લર થઈ ગયું એ બધું.
હાલ બનાવી નાખ, બનાવી નાખ.
હાલો હવે હું બનાવી લઉં રસોઈ. તો ચાલો આપણે છે ને જો ગેમ રમવી હતી ને તો પણ બાને છે ને એક જગ્યાએ બહાર જવાનું થયું એટલે બા ગયા છે બહાર, એટલે આપણે એટલા વારમાં છે ને કોમેન્ટું લઈ લઈએ તમારી.
મસ્ત મજાની બધાની કોમેન્ટ વાંચી લઈ.
તો ફર્સ્ટ કોમેન્ટ છે સંગીતા બડરાકિયાની કે આશીષ જીજુ તમે અમને લાડુ તો આપ્યો પણ અમારા મોઢા સુધી ન પહોંચ્યો.
અરે રે રે, કાંઈ વાંધો નહીં, અમે હે ને તમારા માટે પાર્સલ મોકલાવી દઈશું.
મોરબીથી છે, તો આપણે મોરબી જઈશું તો લાડુ લેતા જઈશું તો.
તમારા હારું સ્પેશિયલ મોરબી આવશે ને ત્યાં લેતા આવશે.
હા, તો એક કોમેન્ટ છે દિવ્યા અમદાવાદથી કે ખુશી દીદી, ફેમિલી ફનના નામ સરસ છે ચેનલનું, બટ તમે લોકો ફેમિલી ફનની આગળ કરેલી સંઘર્ષની સ્ટોરી જણાવો એટલે મજા આવશે. આઈ નો થોડી ઇમોશનલ હશે એટલે પણ પ્લીઝ પ્લીઝ જણાવો. તો આપણે શોર્ટ ટાઈમમાં જણાવી દઈએ.
તો શ્યોરલી આના પર આના ઉપર આખો vlog બનાવી દઈશું અમે, ક્યારથી અમે ચાલુ કર્યું હતું, શું કર્યું હતું, એ બધું.
હા, કેટલો સંઘર્ષ કર્યો તો, કેટલી મુસીબત આવી હતી, શું શું, ક્યારેક ક્યારેક તો એમ થઈ ગયું કે આમ હું કરું હું ન કરું, એ બધી સ્ટોરી છે ને અમે તમને એક વિડીયોમાં જણાવશું શ્યોર. એક અંજુબેન પગારેની કોમેન્ટ છે કે ખુશી, તમારા આવવાથી બાના પોતાના શોખ પૂરા થાય છે, સરસ, બા નસીબદાર છે.
બાપણ નસીબદાર છે.
અને હું પણ નસીબદાર છું કે હું આવી, મને આવું મસ્ત મજાનું ફેમિલી મળ્યું, તો thank you.
હમ
એક ડોલી જાનીની કોમેન્ટ છે કે ખુશી દીદી, તમે કયું હેર ઓઇલ વાપરો છો, પ્લીઝ મને કહેજો નહીં કે જલ્દીથી જલ્દી કોમેન્ટ વાંચીને કહેજો. તો હું આપણે પેલું છે નારિયેળનું તેલ આવે ને એ હું યુઝ કરું છું, કોકોનટ ઓઇલ જ.
એ જ વાપરે છે, કોકોનટ ઓઇલ જ વાપરે છે.
હા, એક ફાતેમા લક્ષ્મીધરની કોમેન્ટ છે કે ખુશી દીદી, હું તમને દરરોજ કોમેન્ટ કરું છું અને દરરોજ તમારો વિડીયો જોઉં છું, બાને અને ખુશીને મારા જય શ્રી કૃષ્ણ. Thank you, જય શ્રી કૃષ્ણ.
તો જય શ્રી કૃષ્ણ.
હવે એક લાસ્ટ કોમેન્ટ લઈ લઉં. લેવાની તો ઘણી બધી કોમેન્ટોની ઈચ્છા છે, કારણ કે તમે લોકોએ બહુ બહુ મસ્ત મસ્ત કોમેન્ટો કરો એના માટે thank you. બધાની થોડી થોડી કોમેન્ટ્સ તો લઈશ જ, એક લાસ્ટ લઈ લઉં. સનાની કોમેન્ટ છે કે ખુશી દીદી, તમે ઓટ્સ કઈ રીતે બનાવો છો ને પ્લીઝ એની રેસીપી આપજો, મારે પણ બનાવવા છે, તો હું નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવીશ ને ત્યારે તમને રેસીપી આપીશ. મેં એક સુવિચારમાં એમ કીધું હતું કે અત્તરની જગ્યાએ મારાથી અંતર બોલાઈ ગયું, તમે લોકોએ કોમેન્ટ કરી કે ખુશી દીદી અંતર નહીં અત્તર હોય.
એમાં શું હોય, અમારી ભાષા એવી હોય ને કે
એવું નથી, જરાક થઈ જાય એવું ઘણી વાર હે ને માઇન્ડમાં અત્તરનું અંતર ને અંતરનું અત્તર થઈ જાય.
થઈ જાય અત્તર અને અંતર થઈ જાય, થઈ જાય.
તો ચાલો આપણે છે ને ગેમ રમવાની શરૂઆત કરી નાખી. તો ગેમ શું છે ને તમને આશીષ સમજાવશે આજે.
મેડમે મને જે રીતનું સમજાવ્યું ને એ રીતનું હું તમને કહી દઉં, કેમ કે ગેમ એ મેડમની જ ગોતેલી છે. જો મેડમ એમ કીધું એ કે આ લીંબુ લઈ લેવાના, ચાર લીંબુ મારા અને ચાર લીંબુ મેડમના. લીંબુ ચમચીની જેમ લીંબુ ચમચીમાં રાખીને આ બાઉલમાં નાખવાના. જે પેલા ચાર લીંબુ નાખી દે એ જીતી જશે ને જે જીતી જાય એના રૂપિયા વસૂલ થઈ જાય કઈ ગેમના.
ઈ જીતી જાય. ના, રૂપિયા વસૂલની વાત થઈ જ નથી, ઈ તમે અત્યારે કયો હો બરોબર? એ તો હે હે જ જમા.
જો હું જીતું ને તો રૂપિયા વસૂલ થઈ જશે, બાકી ના કરે.
ઈ વાત સાચી, ઈ વાત સાચી. ઈ
ડબલ કેટલા લે પપ્પા કે ડબલ ડબલ નો હોય.
ને.
જો હા તો કાંઈ વાંધો હાલો.
બે વાર જીત્યા તો બે વાર થાય છે.
હે,
બે વાર જીતી હોય તો બે વાર દેવા પડે.
પણ આ વખતે જીતશે જ નહીં.
હા, જો જીતું તો બે હજાર રૂપિયા અને હારું તો જીરો જીરો.
તો
હજાર માગું હું વસૂલ,
કાંઈ વાંધો.
હા હા,
હા હા, નકર હું અંડર વન થાઉઝન્ડ ની પાછી હજી એક ગિફ્ટ લઈ લેજે.
બરાબર ને? કાંઈ વાંધો ઈ એવું કાંઈ નહીં, હજાર હજાર બે હજાર તમારે મને દેવાના, બરોબર?
હાલો, કાંઈ વાંધો
હાલો ખુશી મજબૂત બની જાય.
કાંઈ વાંધો, આ વખતે તો હું જ જીતીશ, ચિંતા ન કરતી.
આ વખતે તમારા બધા લીંબુ પડી જવાના, જોઈ લેજો.
કાંઈ વાંધો, તારા પડી જવાલા, જોઈ લેજે લે.
શરત એક શરત હે, જો અહીંયાથી આપણે હાલવાનું છે, બરોબર?
હા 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 હા,
પેલી વાર તો વન ટુ થ્રી બોલશે મમ્મી, પછી લીંબુ અહીંયાથી મૂકીને આ મોઢામાં, પછી તમે અહીંયાથી હાથમાં લઈને આમ અડધે લગી લીંબુ આમ કરશો ઈ નહીં હાલે, ઈ
ઈ તો હું
એ નો હાલે.
લીંબુ નહીં ગણાય.
જોઈશ ને,
એ જોઈશ.
ઈ તો અમે જોઈ.
ઈ તો હું જોઈશ ને.
મમ્મી, વન ટુ થ્રી બોલજે હો, ને કોઈ ચીટિંગ નથી કરતું ને, જોવાની જવાબદારી તારી.
હા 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 હા, ઈ મારી જવાબદારી, ઈ તમે ટેન્શન ન લ્યો. બે થઈ જાવ તૈયાર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, રિલેક્સ થઈ જાવ થોડી.
હા, થઈ જા થઈ જા. હા, વન ટુ થ્રી.
હજાર વસૂલ, હજાર વસૂલ, હજાર વસૂલ.
હજાર વસૂલ થઈ ગયા તારા.
મારા લીંબુ પડી ગયું તું એટલે.
લાવો લાવો લાવો, હાલો જુઓ, હજાર વસૂલ.
ઈ વાત સાચી તારી હો.
હવે નેક્સ્ટ માં બે હજાર રૂપિયાની શરતમાં હું જીતીને રહીશ.
એ એ ખુશી, ઈ તો ડાકુ કેવી ભરે હાંડિયા જેવી તું પોત.
એક વાર તો હું અડધે લગીને લીંબુ લઈને વહી ગઈ, મેં જીતી જાવ તોય.
જો ચીટી, એ ચીટિંગ કરે ને એટલે નો જીતે કોઈ ખુશી.
મેં જોયું તું, પણ મેં કીધું બોલીશ ને તો વળી મોઢામાં જ કાઢી મૂકશે. મેં કીધું હવે એનું
આ જો એક આ બધા એમ્પાયર એમાં એક સાઈડ, આ તો નો હાલે.
પણ ખબર જ, તમે એક લીંબુ અગાડી થઈ ગયા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી કે હવે આજ જીતી જવાના હે.
અમ્પાયર નહીં. હા, મને ખબર પડી ગઈ.
જોયું?
કાંઈ વાંધો નહીં, મારું લીંબુ પડી ગયું એટલે.
એ ભાઈ બધું પણ ગઈ વખતે મારો ગ્લાસ આમ તેમ થઈ ગયો હતો એટલે.
આની પેલા આશીષ હાટું વાર દીધું હો તારું.
My God, બોલ, આઠ હજાર રૂપિયા વહી ગયા, આના કરતા કંઈક લઈ લીધું હોત ને તો સારું હતું.
એ ભાઈ વરી જ જાય. અરે રે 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 રે.
કાંઈ વાંધો નહીં, બીજી વાર.
કાંઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ ક્યારેક ક્યારેક પાછું કરશું હજી ચેલેન્જ.
હાલો વળી પછી કયા.
એટલે પછી તો આવરી દહ ગેમ રમીશ ને તો હવે તો હું તારી પર દસ હજાર દેણું થઈ જાય.
દસ હજારનું દેણું નહીં થવા દઉં હું, તમારા ઉપર કરી દઈશ દેણું, જોઈ લેજો.
એ જોઈ લેજે, દેણું તારા ઉપર જ થવાનું છે. તો ચાલો આજનો આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં અને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.